કેમ કે આટલી નાની ઉંમરમાં પતિ ગુમાવ્યા. એ પછી મારા સ્ટ્રગલ ચાલુ થયા. એમાં એવું હતું કે મારા સમાજમાં વિધવા થયા પછી સ્ત્રી કંઈ જ ના કરી શકે. મારા ગામમાં હું વિધવા થઈ એ પછી મારા ગામની બીજી કોઈ સ્ત્રી એનું ચૂડલાકરમ નથી થયું ક્યારેય. જય માતાજી મિત્રો, હું છું Riyaba Vaghela, actor and singer, અને હું અત્યારે હાલ સિંગિંગ અને એક્ટિંગ બંને કરું છું. અને હું ગાંધીનગરથી આવું છું અને ગાંધીનગરમાં મારું ગામ છે રતનપુર. અને નાનપણથી અત્યાર સુધી મારી કેવી સફર રહી એ હું તમને જણાવીશ અને કેવી રીતે સ્ટ્રગલ કરીને હું આટલે સુધી પહોંચી છું, બરાબર? તો મારા બચપણની વાત તો એ ટાઈમ એવો હતો કે ત્યારે આપણી પાસે ફોન કે કંઈ એવી વસ્તુ નહોતી જેના દ્વારા આપણને જ્ઞાન મળી શકે. ત્યારે સ્કૂલમાં ભણતા હતા, રમતા હતા, પછી રમતોમાં પણ ઘણી બધી રમતો રમતા હતા. ત્યારે એટલી ખબર નહોતી પડતી કે શું કરીએ અને કેવી રીતે આગળ વધાય, કે મતલબ એ ટાઈમે એવું કંઈ હતું નહીં કે આપણને એના દ્વારા કંઈ મળી શકે, બરાબર? તો ત્યારે બચપણમાં ઘણી બધી તકલીફો આવી હતી અને બચપણ રમવામાં જ ગયું હતું, બરાબર? તો પછી ત્યાંથી લઈને અત્યાર સુધી કેવી પરિસ્થિતિમાં અમે આટલે સુધી પહોંચ્યા અને કેટલું સ્ટ્રગલ કર્યું. તો બચપણમાં ભણવાનું વાત તો એટલે સુધી આવી કે સ્ટડીમાં સ્ટડી પૂરી નથી થઈ મારી. અને બચપણમાં બધા એવું કહેતા કે દાદા દાદી સાથે રહીએ છીએ, દાદા દાદી બધું કરતા હોય આપણું, કેમ કે ત્યારે દાદા દાદી વડીલોનું વધુ માન હતું. તો એ પછી મારી સ્ટડી સાત સુધી આવી, આઠમા ધોરણમાં આવી ત્યારે બધા એવું કહેતા હતા કે દાદા દાદી સાથે છે તો છોકરીના મેરેજ કરવા પડશે. તો એ ટાઈમે બચપણમાં મારા મેરેજ થઈ ગયા હતા. મેરેજ થયા પછી બે વર્ષ હું મારી સાસરીમાં રહી. સાસરી એટલે બચપણ જ કહેવાય મારું. ત્યાં મારી સ્ટડી પૂરી નથી કરી અને મારા મેરેજ થઈ ગયા હતા, એટલે મારું બચપન કહેવાય. અને સાસરીમાં ગયા પછી એવું લાગતું હતું કે આ તકલીફોમાંથી હું નીકળી. અને તમને જણાવું કે આ મેરેજ લાઈફ અને મારા બચપન વચ્ચેની જે સ્ટોરી, જ્યારે રમતા હતા ત્યારે બધા એવું કહેતા હતા કે ચલ કંઈ નહીં, આપણે અત્યારથી મેરેજ ના થાય. જે છોકરી છોકરી વાતો કરતા હોય ને કે મેરેજ એટલે શું ખબર જ નહોતી ત્યારે, એવું જાણવા નહોતું મળતું કોઈની પાસેથી કંઈ. એ એ વખતે એવી કોઈ આશા નહોતી કે તમને કંઈક એવો સાથ મળી રહે. ત્યારે એવું થયું હતું કે મેરેજ ટાઈમ હતો ત્યારે મારું બાળપણ હતું, ત્યારે હું એવું કહેતી હતી કે મારે મેરેજ નથી કરવા, કેમ કે હું એક બાળક છું અને મારે ભણવું છે.
ત્યારે બધા વડીલોની સામે હું હારી ગઈ હતી કે ના, મારે કંઈક કરવું છે. ચાલો, હું ચોથા ધોરણમાં ભણતી હતી ને તો સરે મને અંતાક્ષરી રમતા હતા ક્લાસમાં, સરે મને ઊભી કરી કે ચાલ તું ગા, તારો નંબર આવ્યો છે, તું ગા. તો ત્યારે હું વિચારતી હતી કે હું શું ગાઈશ. ત્યારે હું ક્લાસરૂમમાં ઊભી થઈ ત્યારે બધાએ મારી મજાક બનાવી. તો સરે એવું કીધું મને કે તું કંઈ નહીં કરી શકે, તું એક ગીત નહીં ગાઈ શકતી. સાહેબ, અત્યારે હું સિંગર છું. એ એ ટાઈમે એટલો અફસોસ થઈ ગયો હતો કે ના, હું કંઈ નથી, મને કંઈ નથી આવડતું. એ પછી વિચાર્યું કે સાલું એક સોંગ ના ગાઈ શકી, એક ગીત નથી આવડતું. પછી ધીરે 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 એવું વિચાર્યું કે સાલું કંઈક કરી બતાવીશ. આ વસ્તુ હજી, આ એક કિસ્સો મારા જીવનમાં હજી મને યાદ છે કે ના, શું હતી અને ક્યાં પહોંચી. એક આશા હતી કે કંઈક કરીશ અને એ એ આશા અત્યારે અહીંયા સુધી લાવી છે. તો એ ટાઈમે જ્યારે જ્યારે બધા એવું કહેતા હતા કે ના, હવે ઉંમર થઈ છે આના મેરેજની, ત્યારે અમારું બચપન હતું. એ બચપનથી જ્યારે બધા ના ખરીદી કરતા હોય મેરેજની, ત્યારે હું ગલીમાં એક એક છકડાની અંદર મારા ભાઈ સાથે રમતી હતી, જ્યારે મારા મેરેજની તૈયારી થતી હતી ત્યારે. તો એ ટાઈમ તો મારો ગયો. મેરેજ કર્યા, મારી સાસરીમાં ના માણસો, મારા સાસરી પક્ષના માણસો બહુ જ સારા છે, બહુ સારા હતા, અત્યારે પણ સારા છે. એક એવો ટાઈમ આવ્યો, એટલી તકલીફ હતી કે આ તકલીફમાંથી ક્યારે નીકળીશ. એમાંથી મને મારું સાસરું મળ્યું. અને કહેવાય છે ને કે સાસરી એટલે તમે ઘણા બધા દુઃખ સહન કરવા પડે ત્યાં, પણ મારી લાઈફમાં એવું નહોતું. મારી સાસરી એ મારું સ્વર્ગ હતું. જેમ કે મા, મા જેવો પ્રેમ ક્યાંય નથી મળતો, પણ એ વસ્તુ ખોટી છે. મા જેવો પ્રેમ એક મા બીજી મા પણ કરી શકે છે, જે કે મારા સાસુમાં. મારા સાસુમાં મારી લાઈફની એક એવી વ્યક્તિ છે, એવી ભગવાને મને અનમોલ ગિફ્ટ આપી હતી કે જેનો પ્રેમ, જેનો અહેસાસથી મારી લાગણી જે સમજી શકતું હતું, મારા મોઢાની જે અત્યારે હાલમાં હું તમારી સામે રજૂ કરું છું કે જે વસ્તુ જે મા ના સમજી શકતી હોય એ વસ્તુ મારા સાસુમાં સમજતા હતા. મારા સાસુમાં મારા જીવનનું એક અનમોલ ભાગ કહેતા હોય તો બી અને મારા શરીરનું અંગ કહો તો બી મારા સાસુમાં, એમની પાસેથી અનમોલ પ્રેમ મળ્યો. એ પ્રેમ મારા માટે એટલો અનમોલ હતો કે હું એવું વિચારતી હતી કે હા, મને ભગવાને બધી ખુશી આપી દીધી. જે મારા મિસ્ટર જે મારા મિસ્ટર હતા ત્યારે હું એવું વિચારતી હતી કે હું બાળ બાળક છું બાળક છું જેમને મને આટલો સહારો આપ્યો, મતલબ એ મને સમજ્યા, જે મારાથી ઉંમરમાં બી મોટા હતા, બરાબર. તો મારા સાસુમાં અને મારા મિસ્ટર, આ બે પાર્ટ મારા લાઈફમાં એવા છે કે ક્યારેય નથી ભૂલી શકાતા. અને ભગવાનનું કરવું એવું કે બે વરસ હું એમ એ મારી જોડે રહ્યા, એ મારું કિસ્મત. પછી એવો ગોજારો અકસ્માત થયો, જ્યાં મારી ઉંમર સત્તર વર્ષ પૂરી થતી હતી ત્યારે એક માનતા કરવા જતા હતા, ત્યારે અમારા ફેમિલી મેમ્બરો સાથે એવો અકસ્માત થયો, ત્યારે હું પણ સાથે હતી કે જે મા મા કહેવાતું હતું, જેના માથું દુખવાથી મને તકલીફ થતી હતી, એ મા મારી આગળ, મારી સામે મારા પતિ, એક અકસ્માત થયો, એમાં મને કંઈ નહોતું થયું, હું એમની સાથે હતી, એ પણ મારી સાથે હતા. બધા મજાક મસ્તી કરતા હતા, એમાં બધા હસી મજાક હસી મજાકમાં મારા મિસ્ટરે એવું કીધું કે બસ હવે મજાક ના કરો, ચૂપ થાઓ. એટલામાં ખબર નહીં ક્યાંથી કંઈ ગોજારો એવો ટાઈમ આવી ગયો અને એક્સિડન્ટ થઈ ગયું. એ એક્સિડન્ટમાં મને તો કંઈ નહોતું વાગ્યું, પણ મારા સાસુની લાશ મારી બાજુમાં પડી હતી અને મારા મિસ્ટરની, હું મારા મિસ્ટરની લાશ મારા ખોળામાં લઈને બેઠી હતી. પબ્લિકને બહુ કગરી કે મારી હેલ્પ કરો, હેલ્પ કરો. એ વખતે કોઈ મારી હેલ્પ માટે નહોતું આવ્યું. ત્યારે બહુ તકલીફ થઈ, હિંમત કરી ઊભી થઈ અને જે ફોન એક્સિડન્ટમાં તૂટ્યો તો એને ભેગો કર્યો, એ બેટરી બધું લગાવ્યું એના ફોન એ ફોનમાં. મેં ઘરે ફોન કર્યો મારા જેઠના કે તમે આવી જાઓ, મારી લાઈફ બરબાદ થઈ ગઈ, હું કંઈ નથી બોલી શકી. પછી હોસ્પિટલ ગયા, મારા સાસુમાં તો ત્યાં જ ઓફ થઈ ગયા હતા. તો મારા મિસ્ટરને લઈને એકસો આઠમાં હોસ્પિટલ ગયા, ત્યારે જોઈ નથી કેવી એકસો આઠ હતી, અંદરથી કંઈ ખબર જ નથી, કંઈ ભાન જ નહોતું. હું એમની સાથે ગઈ, એમને ત્રણ દિવસ હોસ્પિટલ રાખ્યા. એ કોમામાં ગયા હતા ત્યારે બ્લડ બહુ જ નીકળી ગયું હતું, માથામાં બહુ જ વાગ્યું હતું. એ મારી પરિસ્થિતિ, એ મારો દિવસ હું ક્યારેય નહીં ભૂલી શકું. અને એ બંને મારા જીવનના એક એવા અનમોલ પાર્ટ છે કે હું ક્યારેય ભૂલી નથી અને ક્યારેય ભૂલી પણ નહીં શકતી. એ વખતે મારું બાળપણ હતું, મારી સત્તર વર્ષની ઉંમર પૂરી થતી હતી, અઢારમું બેસતું હતું. એ વખતે મને સિંગિંગ કરવાનો શોખ હતો. મારા મિસ્ટરને મને મારા સાસુએ મારા મિસ્ટરે સાથ બી આપ્યો હતો, પણ મને એવું લાગ્યું કે મારા સમાજને લગીને એ વખતે જે આ બનાવ બન્યો એ પછી મારી લાઈફમાં એવું જ હતું કે હું ક્યારેય પણ આમાંથી નહીં નીકળી શકું.
અને એ માણસો ગયા પછી તકલીફ મારી વધુ વધી. હવે શું કરીશ, ક્યાં જઈશ, કઈ રીતે રહીશ? કેમ કે આટલી નાની ઉંમરમાં મારા સાસુ અને મારા પતિ ગુમાવ્યા. ત્યારે બાળપણ જ હતી, એક બાળપણ જ હતું મારું. શું કરવું એ ખબર નહોતી, ક્યાં જઈશ, કઈ રીતને મારી લાઈફ જીવીશ. અને હું એ જ વિચારતી હતી કે સાલું આ થયા પછી કોણ સાચવવાવાળું, કે એક સ્ત્રી સ્ત્રી ના કંઈ કરી શકે. એ બધા પછી બધા શું કહે કે બસ દીકરી એ ઘરના ખૂણામાં જ રહેવી જોઈએ, બરાબર. તો આવા વાતાવરણમાં મારે ક્યાંથી ક્યાં જવું કે મને કોનો સપોર્ટ મળે, બરાબર. સપોર્ટ એટલે કુટુંબવાળા, સમાજવાળા, ઘરવાળા એક જ વસ્તુ કહેતા હોય કે બેટા આ ના કરી શકે, બરાબર. કેમ ખબર છે કે આજુબાજુવાળા, ગામવાળા શું વિચારશે? હા, આપણા મા બાપ બી એવું જ કહેતા હોય કે આપણું પડોશી શું કહેવાનું છે, તું આ કરીશ તો, બરાબર. ત્યારે મેં એવું નહોતું વિચાર્યું કે હું એક્ટિંગ કરીશ. એક્ટિંગ દૂર દૂર સુધી મારા જીવનમાં નહોતી, પણ સિંગિંગ હતું, બરાબર. મારા જીવનમાં મારો એક રસ્તો સિંગિંગ, બરાબર. તો એ ટાઈમે મેં મારું સ્ટડી પૂરું નહોતું કર્યું તો મને કંઈક જોબ મળતી, મારું જીવન જીવવા માટે કયા રસ્તા ઉપર જઈશ. પણ કહેવાય છે ને કે ભગવાન હંમેશા એક રસ્તો ખુલ્લો રાખે છે, બરાબર. બધું લઈ લીધા પછી પણ ભગવાને મારા માટે એક રસ્તો ખુલ્લો રાખ્યો હતો. અને હા, મારા મારી બધી અણમોલ વસ્તુઓ કે અણમોલ માણસો લીધા પછી મને ભગવાને એક અણમોલ ગિફ્ટ આપી છે. મારા જીવવા જીવવાનો એક રસ્તો મારી જોડે છે હજી, બરાબર. અને એના લીધે મને હિંમત મળી, બરાબર. હું એક બાળક બાળક રૂપી, જ્યારે આ બધું થઈ ગયું ત્યારે એક બાળક જ હતી, બાળક રૂપી જીવતી હતી. અને જ્યારે હું વીસ વર્ષની ઉંમર વટાયા પછી, જ્યારે આ બધું થયા પછી એક વર્ષ સુધી તો કંઈ ખબર જ નહોતી પડતી કે સાલું મારી જોડે શું થઈ ગયું છે. રડવાની પણ ખબર નહોતી પડી. તકલીફ એટલે પડતી હતી, તકલીફ પડતી હતી, પણ હું રડું કઈ રીતે એ ખબર નહોતી પડતી, કયા દુઃખમાં રડું. એ પછી મારા સ્ટ્રગલ ચાલુ થયા. એમાં એવું હતું કે મારા સમાજમાં વિધવા થયા પછી સ્ત્રી કંઈ જ ના કરી શકે, કપડાથી માંડીને હર એક વસ્તુમાં એનું કોઈ માન સન્માન નહોતું. તો મને બી એવું જ હતું કે હું પૂરી થઈ ગઈ હવે. પણ તો બી કિસ્મતે મને ફરીવાર સાથ આપ્યો અને હું ફરીવાર ઊભી થઈ અને ફરીવાર મારી નવી લાઈફ સ્ટાર્ટ કરી મેં. અને એ પછી મેં મારું સ્ટડી ચાલુ કર્યું, જે હું બાર સુધી જ ભણી.
એ થયા પછી અને પછી મને હિંમત મળી મારા સમાજથી લઈને મારા કુટુંબીવાળા બધા જ મને એવું કહેતા હતા, તું બીજા મેરેજ કરી લે. પણ મેં એવું નહોતું વિચાર્યું કે હું બીજા મેરેજ કરું, કેમ કે મારા મેરેજ કરવાની કોઈ જ ઈચ્છા નહોતી. પછી એ ટાઈમ ગયો ગયો ગયો, પછી એટલી ખબર પડતી હતી કે ના, આપણું જીવન જીવવા માટે આપણે કંઈક કરવું પડશે, કે કંઈક એવી લાઈન દોરી લેવી પડશે. કેમ કે મેં સ્ટડી ત્યારે પૂરું નહોતું કર્યું, સ્ટડી ચાલુ કર્યું હતું વિધવા થયા પછી. તો સાહેબ, હું પણ એક વસ્તુથી ગભરાઈ ગઈ હતી કે મારી લાઈફમાં આ વસ્તુ શું બની, બરાબર. રડવા જવું તો રડ્યા પછી પણ મારી તકલીફ ત્યાં જ ઊભી રહેવાની છે, બરાબર. ઘણા લોકો એવા મળ્યા મને કે તે આટલું બધું ખોયા પછી પણ તારી મોઢા પરથી સ્માઇલ નહીં જતી. ભાઈ, હું રડું કોઈની સામે નહીં, કેમ કે મારી તકલીફ, મારી વેદના એ મારા એકની છે, એક બસ મારા ભગવાન સામે જ હું જાહેર કરી શકું, બરાબર. એ જ મારી તકલીફ સમજવાના છે, બીજું કોઈ નથી સમજવાનું. તો પછી મેં એવું વિચાર્યું કે સ્ટડી તો પૂરી કરી નથી, ચલો સ્ટડી ધીમે ધીમે પૂરી કરીશ, પણ ત્યાં સુધી ત્યાં સુધી મારો ટાઈમ વેસ્ટ થાય એ વગર મેં સિંગિંગની શરૂઆત કરી હતી. થોડી થોડી થોડી, ત્યારે કંઈ ખબર નથી પડતી સિંગિંગમાં કેવા માણસો મળે ત્યાં. પછી બધા એવું પણ કહેતા હતા કે તું કંઈ નહીં કરી શકે લાઈફમાં, તારા કામની આ વસ્તુ જ નથી. ત્યારે ઘણું બધું દુઃખ થતું હતું, ઘરે આવીને એવું બી થતું હતું કે સાલું કંઈક કરી કરીએ તો આપણને સફળતા કેમ નહીં મળતી, બરાબર. એ પછી મેં કીધું કંઈ વાંધો નહીં, ધીરે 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 ઘરવાળા ફેમિલીવાળાને સમજાયા, એક સિંગિંગ ચાલુ કર્યું એ વખતે, બરાબર. ત્યારે હું કોઈ શણગાર નથી કરતી. પછી મમ્મી પપ્પા અને બધા કુટુંબવાળા એવું કીધું કે તું બીજા મેરેજ કરી લે. મેં એમની લોકો જોડે એક જ વસ્તુ માગી હતી કે હું મેરેજ નહીં કરવા માગતી. કેમ ખબર છે? કે પાછી હું એ લાઈફમાં જતી તો મને વધુ તકલીફ પડતી, બરાબર. કેમ કે જે મારા પોતાના હતા એ જ ભગવાને લઈ લીધા હતા, તો પછી બીજા માણસો જોડે હું કઈ રીતના જીવી શકું? એટલે મેં મારા મેરેજ કરવાની વસ્તુ ઉપર એ વિચાર મારા દિમાગમાંથી કાઢી જ નાખ્યો હતો કે હું મેરેજ કરું. બસ ખાલી એક ઈચ્છા હતી કે પાંચ વ્યક્તિઓ તમે ભેગા કરો, પાંચ વડીલો, અને એમને કહો કે મને શોખ છે તૈયાર થવાનો, તો એ મને એ માટે મંજૂરી આપે, બરાબર. તો એ વખતે બધા એવું કહેતા હતા કે ભાઈ, આ વસ્તુ યોગ્ય નથી, તું મેરેજ કરી લે, પછી તારે જે શોખ કરવા હોય એ કરી લે, બરાબર. તો મેં વસ્તુ વિચાર્યું કે ના ભાઈ. પછી મારી એક ફ્રેન્ડ મળી મને, એ બી મારી જેમ વિધવા હતા, પણ એમને એમના ઘરવાળાએ કે એમના ફેમિલી મેમ્બરે એમને એટલી મસ્ત છૂટછાટ આપી હતી કે એ બધો જ શણગાર કરી શકતા હતા. હવે વિચારો કે હું સત્તર વર્ષની હતી અને મને કોઈ શણગાર કરવા જ ના મળે. એક દીકરી છું, એક સ્ત્રી છું, સ્ત્રીને શણગાર કરવાનો શોખ હોય, બરાબર. તો એ પછી એ દીદીએ મને એવું શીખવાડ્યું કે તું આ રીતે રહીશ તો તને કોઈ માનવાના જ નથી, બરાબર? તું થોડી સ્ટ્રોંગ બનીશ તો તને, તું ઘરવાળા જોડે વાત કર કે તું આ રીતે જીવવા માગે છે. તો પછી બસ એ દીદીની વાત મેં મારા દિમાગમાં ઘુસાડી દીધી. હું ઘરે ગઈ, પછી મેં મારા દાદીને કીધું કે દાદી, તમે કંઈ બી કરો, મારે બીજા મેરેજ નથી કરવા, બસ ખાલી મને તૈયાર થવાનો શોખ છે, તો તમે મને બંગડી પહેરવા, ચૂની પહેરવા, બરાબર, એ માટે મને છુટ્ટી આપો. તો એ વિચારવા લાગે કે ચાર, મેં કીધું કે ચાર વડીલો, પાંચ વડીલો ભેગા કરો, પછી હું આ વસ્તુ કરીશ, કંઈ વાંધો નહીં. તો પછી એ બધા વાતે વાતે એવું કહેતા હતા કે ના, આ વસ્તુ યોગ્ય નથી, આમ તેમ. પછી એક દિવસ વિચાર્યું કે ચાલો, આ બધા આ બધા ક્યારેય ભેગા થવાના નથી, હું મારી જાતે જ જે કરવું છે એ કરી લઉં. પછી એ દિવસથી હું સ્ટ્રોંગ બની ગઈ. બસ અત્યાર સુધી મારા ગામમાં હું વિધવા થઈ એ પછી મારા ગામની બીજી કોઈ સ્ત્રી એનું ચૂડલાકરમ નથી થયું ક્યારેય, એની ચૂની ક્યારેય નથી કાઢી. એના મા બાપે એમ જ કીધું કે ભાઈ રહેવા દો, મારી દીકરી નાની છે, બરાબર? તો મારા સમાજમાં હું એક દાખલો છું કે મારા ચૂડલાકરમ પછી બીજા કોઈનું કંઈ જ નથી થયું. તો મને મારા ઉપર ગર્વ છે કે બસ હું એવી દીકરી બની છું કે કોઈ મારું જોઈને એની દીકરીનું સારું વિચારે છે, બરાબર? તો મને મારી જાત ઉપર, મારા સમાજવાળા ઉપર, મને જેને આટલો બધો સપોર્ટ કર્યો, પણ બીજું જે સ્ટ્રગલ કરવાનું હતું એ મારી જાતે કરવાનું હતું. તો એમાંથી મેં સિંગિંગ ચાલુ કર્યું. સિંગિંગ ચાલુ કરતાં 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 ટાઈમ ગયો, પછી મને એક ચેનલમાં કામ મળ્યું સિંગિંગ કરતાં કરતાં. તો એ લોકોએ મને એક મહિના સુધી બોલાવી બોલાવી તો ત્યારે મારું સિંગિંગ ચાલુ જ હતું રેગ્યુલર. તો પછી ત્યાં મેં કીધું કંઈ વાંધો નહીં, હું આવીશ. મારી એક્ટિંગની કોઈ લાઈન નહોતી, એક્ટિંગ શું હતું એ કંઈ ખબર જ નથી, કેમેરા સામે કઈ રીતના આવવું અને કઈ રીતે ઊભું રહેવું એ કોઈ જ નોલેજ નહોતું. તો બી મેં કીધું કંઈ વાંધો નહીં, ચલો કરીશું. તો પછી હું એક ટીમમાં જોડાઈ, ત્યાં કામ કર્યું. કામ કર્યું એટલે હું પહેલી જ વાર કેમેરા સામે આવી. ત્યાં મને એવું લાગ્યું, કેમેરા સામે એક્ટિંગ ચાલુ હતી, બધા ઝઘડવા માંડ્યા તો હું બહાર નીકળી ગઈ કે ચલો આપણું અહીંયા કામ નથી, શું કરવું એ ખબર નથી પડતી. પછી ત્યાંથી બહાર ગઈ તો પછી બધા એક બે વ્યક્તિએ કીધું કે તું આ રીતે કરીશ તો એક્ટિંગ નહીં જ કરી શકે, બરાબર? એ પછી મેં કીધું કંઈ વાંધો નહીં, ચલો. મેં મારી જાતને મજબૂત બનાવી કે કંઈ બી વસ્તુ અશક્ય નથી. એટલે મેં વિચાર્યું કે ના, આપણે અહીંયા સુધી આવ્યા જ છીએ તો કરી નાખીશું. બસ છ મહિના મેં મહેનત કરી. બસ છ મહિનામાં હું ઘણી બધી આગળ વધી ગઈ કે મેં બે હજાર ઓગણીસમાં ચેનલમાં કોમેડી કામ ચાલુ કર્યું હતું, એક્ટિંગ ચાલુ કરી હતી. તો અત્યાર સુધી મેં એક્ટિંગ ચાલુ કરી રાખી અને બાજુમાં સિંગિંગ પણ કર્યું. તો અત્યારે હું બંને કામ કરું છું. જેમ કે અત્યારે શરૂઆતમાં તકલીફ પડતી હતી, એક્ટિંગમાં બી ઘણી બધી તકલીફો પડી. ઘણા બધા લોકોએ એવું પણ કીધું કે સિંગિંગ અને એક્ટિંગ દીકરીઓ માટે જરા પણ સારું નથી. અને મારી તો સ્ટોરી જ એવી હતી કે હું વિધવા થયા પછી આ બધું ના કરી શકું, લોકો મારા પોતાના વ્યક્તિઓ કે છોકરીને આ રીતે રખડતી મૂકી છે, આ છે, આ છે. પણ હું સાહેબ એક દીકરાની લાઈફ જીવું છું અને મારા મમ્મી પપ્પા મમ્મી પપ્પા ગર્વથી કહી શકે છે કે મારી દીકરી કંઈક છે. અને હું અત્યારે પણ એક દીકરાનું જે કહેવાય ને કે દીકરો જે જિમ્મેદારી લઈને ફરે છે, એ જિમ્મેદારી હું લઈને ફરું છું, બરાબર. તો અત્યારે સાસરીમાં પણ મારા સંબંધ સારા જ છે અને મમ્મી પપ્પાની સાથે જ રહું છું. તો અહીંયા મમ્મી પપ્પાની જોડે રહું છું તો ઘણા બધા લોકો કહેવાવાળા હોય કે ભાઈ એક્ટિંગ વસ્તુ સારી નથી, આપણા ઘરની દીકરી આ રીતે કેમેરા સામે ને આ વસ્તુ કરી રહી છે તો એ વસ્તુ યોગ્ય નથી. ભાઈ, મેં મારી સ્ટ્રગલથી, મારી મહેનતથી આટલે સુધી પહોંચી, બરાબર. તો બધાથી મને કોઈ પ્રોબ્લેમ નથી. હું શું કરી રહી છું એનાથી મને જે મળે છે, જે મેં આટલું નામ બનાવ્યું છે એ મારી લગનથી, મારી મહેનતથી, કે મને પણ નથી ખબર કે હું એક્ટિંગમાં આટલે સુધી પહોંચીશ, પણ જ્યારે મેં મહેનત કરી ત્યારે ખબર પડી કે ના, હું હું પણ બધાની જેમ કંઈક કરી શકું છું, હું પણ કંઈક છું. મારી લાઈફ બહુ જ અલગ હતી અને મેં એમાંથી લઈને બહુ અલગ બનાવી છે. બધા લોકો, સમાજના લોકો એવું કહેતા હતા કે ભાઈ આપણા સમાજમાં આ વસ્તુ નથી ચાલતી ને આ વસ્તુ કરાય જ નહીં અને આ વસ્તુ ગેર મતલબ યોગ્ય જ નથી. હજી પણ ઘણા બધા લોકો એવું જ કહે છે કે એક્ટિંગ એ વસ્તુ આપણા સમાજમાં નથી ચાલતી. ચાલે છે ભાઈ, કામ કરવું અને મંજિલ સુધી પહોંચવું હોય ને ત્યારે ઘણું બધું સાંભળવું પડે, ઘણું બધું બધાનું ઇગ્નોર પણ કરવું પડે છે. અને મેં એ પણ કર્યું છે કે અમુક લોકોની અમુક એવી વાતો સાંભળીને ક્યારેક એવું પણ થતું હતું કે ના ભાઈ, હવે જીવવું નથી, હવે આત્મહત્યા કરી લઈએ. પણ ના, એક સ્ટ્રગલ અને હિંમત, હિંમત તમે હારી જાઓ ને તો તમે કંઈ ના કરી શકો. પણ મેં લાઈફમાં હિંમત નથી હારી. તકલીફ થાય, ઘણી બધી તકલીફ થાય છે. મેં ઘણી બધું ખોયું છે, મારા લાઈફના એવા માણસો ખોઈ નાખ્યા છે મેં. અને અત્યારે હું ભગવાનને એ જ પ્રાર્થના કરીશ કે મારી જોડેથી હવે કંઈ ના લઈ લે લઈશ. મેં જે ખોયું છે, અત્યારે મારી જોડે જે છે, તમારી સામે જ છું કે હું એક્ટિંગ પણ કરું છું, મને ગમે એવા કપડાં પણ પહેરું છું અને હું એક દીકરાની જેમ જીવું છું કે જ્યાં હું કોઈ દીકરો કે ઘરનું કોઈ સભ્ય ના હોય કે મારા પિતાનું કામ કે મારા પિતાનું જે જિમ્મેદારી છે, મારી મમ્મી કે મારા મમ્મીનું કંઈ પણ કામ છે તો એક દીકરો કરી શકે એ હું કરું છું. અને મારા બેન છે જે નાના, એ મને રાખડી બાંધે છે કે હું એમનો ભાઈ છું, બરાબર. તો હું એ રીતે જીવું છું કે મારી પાછળ મારા મમ્મી, બેન, બરાબર છે. મારા ભાણિયા એ બધા એ બધા એ એ મને ડબલ રોલમાં જોવે છે, બરાબર. હું એક દીકરી પણ છું, દીકરો પણ છું. હું આટલે સુધી પહોંચી અને આટલું સ્ટ્રગલ કર્યું છે મેં, બરાબર. તો જે અશક્ય હતું મારા માટે એને મેં શક્ય બનાવ્યું છે, બરાબર. તો મિત્રો, જેટલો સપોર્ટ કર્યો છે એટલા કરતા રહેજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.